વડોદરા શહેરમાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ. વડોદરાવાસીઓ ભૂખ્યા તરસ્યા ઘરમાં પુરાઈ રહ્યા. શહેરમાં ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરીને ભારે નુકસાન થયું. જ્યારે લોકો ઘરમાં ફસાયા હતા ત્યારે એક પણ નેતા ફરક્યા નહીં અને જે બાદ નેતાઓ પહોંચ્યા તો ત્યાં લોકોએ તેમને ધુતકારી કાઢી મૂક્યા. વિશ્વામિત્રી નદીની આસપાસ ગેરકાયદેસર બાંધકામ બ્યુટિફિકેશનના નામે ઊભા કરી દેવામાં આવ્યા. હવે રહી રહીને તંત્રએ આ મામલે ભાન થયું અને કેટલીક જગ્યાઓ 72 કલાકમાં ખાલી કરવાની નોટિસ આપી દેવામાં આવી. ત્યારે આ જગ્યાઓ પર દબાણ દૂર કરવામાં આવ્યા અને જેને લઈને શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી કે જેમાં ફરી એક વખત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાજપની ઝાટકણી કાઢી છે. વડોદરા શહેરનું પાણી વિશ્વામિત્રી નદીમાં જતું હતું કે તેમાં જે કોઈ બિલ્ડિંગ નડતરરૂપ બન્યા છે તે તમામને તોડી પાડવા જોઈએ તેવી માંગણી કરી છે.
આજે વડોદરામાં વિશ્વામિત્રીમાં જે વડોદરા શહેરનું પાણી જાય છે એ કુદરતી રસ્તાની વચ્ચે જે બિલ્ડિંગો બન્યા હતા એ પૈકી કેટલાકને તોડવા માટેનું કામ મ્યુનિસિપલ કોર્પોરેશને શરૂ કર્યું છે. મારે કહેવું છે, આતે આતે બહોત દેર કર દી સાહબ આપને. જો તમે જાણતા હતા કે આ ગેરકાયદેસર બિલ્ડિંગો છે, વડોદરા શહેરનું પાણી વિશ્વામિત્રીમાં જાય છે અને આ રોકે છે, તો આજ સુધી કેમ તમે નહીં તોડ્યું? બીજો મારો સવાલ છે કે જે અગોરા મોલના ક્લબ બિલ્ડિંગને તમે આજે તોડી રહ્યા છો, તો શું બાકીનો અગોરા મોલ છે એ બધો કાયદેસર માનો છો? લોકો તો કહે છે કે આખો એ અગોરા મોલ જ ગેરકાયદેસર છે, તો શું આપણે માત્ર ક્લબ હાઉસને તોડીને સંતોષ માનવા માંગીએ છીએ? બીજો સવાલ મારો એ છે કે આખું આ ગેરકાયદેસર ક્લબ હાઉસ 3 માળનું તમે હવે તોડો છો, તો જે વખતે બનતું હતું ત્યારે કોણે બનવા દીધું? શું એના ઉપર પગલાં તમારે નહીં લેવાના? માત્ર થોડા દેખાવ પૂરતા હવે તમે તોડો, કારણ કે ભાજપના નેતાઓને, ધારાસભ્યોને, કાર્યકર્તાઓને વડોદરાના શહેરના નાગરિકોએ લોકશાહીનો પાઠ ભણાવ્યો અને ઘૂસવા નહીં દીધા, આક્રોશ ફાટી નીકળ્યો, ત્યારે હવે તમે થોડી જગ્યાએ તોડવા નીકળ્યા છો. સંપૂર્ણ એ રસ્તો સાફ કરવો પડશે. અને આ જ કામ જો તમે વહેલા કર્યું હોત તો વડોદરા જે પાણીમાં ડૂબ્યું નદીઓમાંથી મગરો શહેરમાં ઘૂસ્યા એ ન થયું હોય. સ્વીકાર કરો આ વાતનો, કારણ કે હવે તમે તોડો છો એનો અર્થ તો સાબિત થઈ ગયો નક્કી જ કે આ ગેરકાયદેસર હતું. હવે તોડો છો એનો અર્થ સાબિત થઈ ગયો કે આ નદીમાં પાણી જે વહેણ જતું હતું એના આ આડસરૂપ હતું એ હતું. પણ છૂટમૂટ તોડીને સંતોષ નહીં માનતા. આખો મોલ ગેરકાયદેસર હોય તો ક્લબ હાઉસને તોડીને સંતોષ નહીં માનતા. પૂરો રસ્તો સાફ કરવામાં આવે એવી ગુજરાત સરકારને વિનંતી કરું છું. કોઈ પણનું હોય, હું તો કહું છું કે કદાચ અમારો કોંગ્રેસ પાર્ટીનો કોઈ સમર્થક, કાર્યકર્તા કે નેતા એનું પણ વચ્ચે આવતું હોય, બુલડોઝર મોકલીને તોડી નાખજો. અમે ક્યાંય તમારે એ તમારા પગલાનો વિરોધ કરવા નહીં નીકળીએ, સમર્થન આપીશું. વ્યક્તિગત સ્વાર્થ એક તરફ હોય અને બીજી તરફ વિશાળ નાગરિકોનો જનહિત હોય તો વ્યક્તિગત સ્વાર્થ તોડી જ પાડવો જોઈએ, બુલડોઝર ચાલવું જોઈએ. એક છેલ્લી મારી વિનંતી છે કે આ જે વડોદરા શહેરનું પાણી વિશ્વામિત્રી નદીમાં જતું હતું ત્યાં આગળ બિલ્ડિંગો ન બને એટલા માટે એક ગ્રીન ઝોન બનાવેલા હતા કે કોતરો નદીમાં જવાનો પાણીનો રસ્તો એ બરાબર જળવાઈ રહે. હવે પૈસા ખાઈને જે ગ્રીન ઝોનને બદલીને ત્યાં બિલ્ડિંગો ઊભા કર્યા છે એ કોઈ સંજોગોમાં ન ચાલે. આવું અકૃત્ય કરનાર સામે પગલાં લેવા જોઈએ. એમના પાસેથી વસૂલ કરીને કોઈ નિર્દોષનું ઘર બર બન્યું હોય તો એને વળતર આપવું જોઈએ. ફરી આ ઝોન છે એને જ્યાં તમે બિલ્ડિંગ બનાવવાની મંજૂરી ભાજપ સરકારે આપી છે એને બદલાવીને ફરી ગ્રીન ઝોનમાં કન્વર્ટ કરી દો એવી પણ મારી માંગણી છે કે જેથી કરીને ભવિષ્યમાં ક્યારેય વડોદરાવાસીઓને તકલીફ ના પડે. જય હિન્દ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.